ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. સવાર સવારમાં આપણે મસ્તીનો વ્લોગ ચાલુ કરી નાખ્યો એક દિવસની ગેપ પડ્યા પછી. અને અત્યારે જુઓ વેધર જુઓ તમે, ખાલી વાદળા જુઓ, કાળા કાળા મસ્ત. આ બધું શેડાઈ ગયું તો તમને ખબર જ હશે. એક દિવસ પહેલાં મેં તમને કીધું હતું, અહીંયા આગળ અમારે ફેમિલી મેમ્બર બધા ઘરના જાગી ગયા છે અને બધા ઊંઝા હે, અડધા ઊંઝા હે અને અડધા જાગી ગયા હે. આપણે તો સવાર સવારમાં જાગીને નાહી ધોઈને મસ્ત ફ્રેશ જ થઈ જવાનું. આ બધા આળહુડા જુઓ, આ બધા આળહુડા પડ્યા બે બે જણા. Mummy good morning.
Good morning.
Good morning નહીં, ગુડ મોર્નિંગ બોલતા આવડતું નહીં. જો આપણા ગામડાની પબ્લિક રહી ને એવી. Hello guys, hello guys, good morning.
Good morning.
Morning. किसकी सब्जी बनानी है हमें आज? ये टमाटर है। ઓ છી છી છી, રતલામી સેવ યાર, તીખું લાય બનશે શાક. લે હું વઘારી આલું. ચલો ગાઈસ, अब आज की रसोई हम करेंगे. ઢેન, સ્વાગત છે કવિતા રસોઈ. ના ના ના, આવું બધું કેમેરા નહીં લેવાનું બંધ કરો. આજ તો તે રતલામી સેવનું શાક બનાવ્યું ને તો મારે તો ઉપવાસ રહેવું. આછી વાર અલે આ શુક્રવારના દિવસે રહેવાય?
મને ખબર.
શુક્રવારે છીએ ભગવાનનું હોય.
મને ખબર નહીં.
હું શુક્રવાર રહી જઉં, બરોબર ને? શુક્રવાર રહી જઉં, હે?
હવે
શુક્રવાર રહી જાઉં,
રાઈટ.
પણ વહેલા ઉઠીને પૂરીઓ ખાઈ લીધી. પૂરીઓ શુક્રવાર તો રહી દઉં, પણ પૂરીઓ જોવા પડી, એમને એમ જ પડી. વહેલા વહેલા પથોડી નાખી. મેના રાણીને મસ્ત એવું ગાભું મારી નાખ્યું છે. આપણે સવાર સવારમાં મસ્ત એ પણ તૈયાર થઈ ગઈ, ફ્રેશ થઈ ગઈ છે. સવાર સવારમાં ગોપાલની આવી ગયા છો. જ્યાં હતા ગોપાલ? બહાર ગયા હતા
બોલામણું હતું, બોલામણું.
એવું? તો વહેલા વહેલા ઉઠ્યો આવી ગયા?
હા,
ના હોય, મોટું ધોયું કે નહીં ધોયું?
જોયું ને.
દાંતણ બાતણ કરીને ચા પાણી કરીને પછી નેહર્યા.
ધોયું હે એમ.
તો તો હોય હશે એટલે.
ચો
આ નથી ચાંદખેડા નથી તો ઓગણે ઓગણથી મળી ગયા સાથે.
ચાંદખેડા.
ના.
ઢાળો બેનારી રહી મને મારું લોહી પી જતી તારી મમ્મી રહી ને
છેડા એમાં કામ દેવાનું અંદર.
અને તારું કરી આમ
તો તારમાં ધોળ્યા કામ જતો જતી જાય.
તો જુઓ, ચેક કરો, હવે આપણે વ્હાઈટ ફૂલ આવી ગયા હે. જેમ કેસરી આવતા પછી વ્હાઈટ આવતા, તો આ વ્હાઈટ ફૂલ આવી ગયા હે, જુઓ. યસ ગાઈસ, એ હા તો ઉડે હે. ઉડકે દીખા ના ઉડે, ઉડકે દીખા ના ઉડે. ચોથી આવી હે? એટલે ચેડે તો સકલીનો માળો છે. ચેડે ચેડે સકલીનો માળો ચેડે, એ નહીં ચેડે માથામ. કઈ વાંધો નહીં, ચલો આપણે મસ્ત એવા હે ને ફૂલ ઉડાડીએ. લે હમણાં યાર એક ઉડ્યું તો હવે નહીં ઉડતું. ઓ આવા વ્હાઈટ કલરના મસ્ત ફૂલ આવી ગયા છે આપણા કદમ ઉપર. કોણ વેકવા લાયું?
ગોપાલ
આવડો લેવો હો કાજી એના લેવો.
કોણ આ હળદર વેકવા લાય?
તમે તે દાખલામાં
તો ચોથી
મંગાઈ છે, મંગાઈ છે તો લેતો જા ને તું અત્યારમાં વિદ્યામાં લીધા વગર ક્યાં લેતી
દેહ
ચોથી
તારે? આ વિસળો અહીંયા અહીંયા ઓલે મંગાઈ દે.
દેહ મહિલા હે તો
માં તો પડી.
થરાદ.
ગોપાલ થેલી લેતો મળી.
તોડો તોડો જલ્દી. માઈ આવજે હો, આવજે. હારું હારું આવજે. એ દડો લઈ જા, એ દડો પડ્યો જો, કદમનો દડો લઈ જા. ના ઓટો નહીં, ઓમ આવજો આવજો કરીને કેવો જોડે આવી ગયો ઓટો પાયલટ કરી દે ભાઈ. ગોપાલ તો હળદર ને મરસું લટકાડવા આવી ગયા હે વહેલા વહેલા જાગે એવા છો કે મોમાન ઘરે ગયા હતા કે બાન ઘરે ગયા હતા?
એટલે બર્થડે ગયા હતા બોલો.
બર્થડે
જુડવા.
હે? એ મેલો હેડો, મને હેડવા દો. હેડો હેડો હેડો, આવજે માઈ, ટાટા કહી દે, ટાટા. ઓકે ગાઈસ, તો હાંજ પડી ગઈ છે ને આપણે નોકરી કરીને ઘરે આવી ગયા છીએ. ઘરે આવીને આપણે હવે મસ્ત હે ને બાલ મોટા મોટા થઈ ગયા એવું નહીં લાગતું, મસ્ત કપાવા જવાનું છે. એટલે આજ તો હે ને અડધો કલાક વહેલા માં અહીં આગળ પબજી પબજી ચાલુ છે. થેલા ફેદવાનું ચાલુ કરી નાખ્યું હે ને. શું વિહરી જાય? ટિફન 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 વિહરી જાય. अब हमको जाना है टकाटक होने के लिए पार्लर में जाना है, वो क्या बोलते हैं, गैरेज में जाना है, ગેરેજ. કપાઈને બાર વાગે આવવાનું નહીં. માહી ફોન ચાલુ છે ને વાતો કરે. એટલે હાલ તો તું કોઈક નેહાલ ના લુગડા પહેરી રહ્યો, બદલાઈએ નાખ્યો.
આવું.
એ હળીઓ નહીં કરવાની, કે હળીઓ પાઈ જાહે તમારી. એ સીલ થયું, સીલ થયું તારે મોઢા પર સીલ થયું ના? આ નાક જોડે અહીંયા અહીંયા અહીંયા.
અરે
હવે અડડ ના કરાય, અડડ ના કરાય, પેલો નહીં, અડડ ના કરાય.
પેલો એટલો વાકી ચમ દેખાય?
ગોપાલની બેન બની ગયેલી. એ આ એક્સિડન્ટ થઈ ગયો, મિની એક્સિડન્ટ.
ઓય કાય ગા ઊભી.
કે ગાઈસ, તો આપણે હવે નીકળી ગયા છીએ મસ્ત હે ને, ટકાટક થઈને આવવાનું છે. ફાઇનલી મિત્રો સલૂન હાઉસે પહોંચી ગયા છીએ. ફાઇનલી ગાઈસ, તો આપણે હે ને કોમ થઈ ગયું છે ટકાટક, એકદમ ટકાટક થઈ ગયા હા આપણે. અને અત્યારે હવે ઘરે જઈએ છીએ અને ફોનમાં પણ થોડો ખર્ચો કરાવી નાખ્યો છે, વધારે નહીં, બસો ત્રણસો રૂપિયાનો એક ગ્લાસ નખાયો મસ્ત. તો અત્યારે તો હે ને હાઈવે ઉપર છીએ એટલે ફોન મૂકીએ છીએ નેચો, ઘરે જઈને મસ્ત બ્લોગિંગ ચાલુ કરીએ પાછું. ફાઇનલી ઘરે પહોંચી ગયા ને અમારા માહી બેન આવ્યા છે. એ શું કરે? ચમ કોઈને ગોઠતી નહીં તું? કોણ મારે તને? કોણ મારે? હે, કોણ મારે? દાદુ મારે? હે, અલે આ એ પાછી વળ, પાછી વળ, પાછી વળ, કૂદી ના ગણાય નહીં. અલ્યા ઈ આ તો એવાય થઈ ગઈ. આ તા પપ્પા બોલાવે છું, તા પપ્પા બોલાવે જા. ગોપાલભાઈ પૂન કરી રહ્યા છે બિસ્કિટનું કૂતરાઓને. ચેલા નાશો બધા ચેટલા પણ ચેટલા પણ આ ચેટલા છે ગણે તે
બધા હજી તો ના ખાના ચીકી ના છે હજી થોડો પડ્યો પડે. મને શું ખબર?
લે તોડ્યા હે ને.
ગમે ખાવા કોણ ના કૂતરા કાતરા કાતરા કૂતરા નહીં પણ કાતરા.
એટલે બે તો ફ્રેશ એ તેરા બધાને હાથે નાખજે નાખે.
હખણી ની કરો ગોપાલ, તમે હખણી ની કરો, તમે મારા પગના ભાજી નાખો જાંડિયા પાંડિયા. જા ખુરશી લેતા હોય બે. હા. યસ ગાઈસ, ચેક કરો, दोनों भाई आराम से खा रहे हैं। ए बंकी
ટેકનોલોજી.
ટેકનોલોજીયા.